SURAT વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલર શોરૂમ સોનાની જ્વેલર્સનું આજરોજ શહેરના ઘોડદોડ રોડ સ્થિત જી ફોર જેસીએસ આર્કેડ ખાતે શરૂ થયું, ત્યારે આ શોરૂમના ઉદ્ઘાટનની ઉજવણીના ભાગરૂપે સાંજે એક ભવ્ય જ્વેલરી ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના ટોપ સુપર મોડલ્સે ત્રણ હજારથી વધુ અનોખી જ્વેલરી ડિઝાઇન રજૂ કરી હતી.
જ્વેલરી ફેશન શોની ખાસિયત: આ ફેશન શો બે સિક્વન્સ યોજાયો હતો, જેમાં પ્રથમ સિક્વન્સ સાંજે સાતથી સાડા સાત અને બીજી સિક્વન્સ રાત્રે આઠથી સાડા આઠ વાગે યોજાઈ. બંને સિક્વન્સમાં કુલ પંદર મોડલ્સ ત્રણસોથી ચારસો અલગ અલગ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી ડિઝાઇન પહેરી રેમ્પ વોક કર્યું હતું, જેમાં અઢાર કેરેટ, ચૌદ કેરેટ અને નવ કેરેટ ગોલ્ડની જ્વેલરીનો સમાવેશ હતો. આ ફેશન શો દ્વારા સોનાની જ્વેલર્સે પોતાની ફેક્ટરીમાં બનાવેલ આકર્ષક અને નવીન ડિઝાઇનની જ્વેલરીને વિશ્વ સમક્ષ રજૂ કરી હતી. આ શો ફેશન, લક્ઝરી અને રોયલ ઇન્ડસ્ટ્રીના ઉજ્જવળ ભવિષ્યનું પ્રતીક સમાન બની રહ્યો હતો. આ પહેલા સવારે સોનાની જ્વેલર્સના શોરૂમનું ઉદ્ઘાટન માનનીય કેન્દ્રીય જળશક્તિ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે GUJRAT વિધાનસભાના સ્પીકર શંકરભાઈ ચૌધરી તેમજ અતિથિ વિશેષ તરીકે SURAT ના મેયર દક્ષેશ માવાણી, SURAT શહેર POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોત, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને વિનસ ગ્રુપના ચેરમેન એસપી શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ શોરૂમ અઢાર હજાર સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ વન ફ્લોરમાં ફેલાયેલો છે, જે તેને વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ બનાવે છે. શોરૂમના સંચાલક શ્રી અગત્ય સોનીએ જણાવ્યું કે લેબગ્રોન ડાયમંડનું ભવિષ્ય ઉજ્જવળ છે. તેની અનોખી ડિઝાઇન અને સસ્તી કિંમતોના કારણે ફેશન અને લક્ઝરી ઇન્ડસ્ટ્રીમાં તેનું મહત્વ વધી રહ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે પચીસ વર્ષથી આ ઉદ્યોગમાં છીએ. ડાયમંડ ગ્રોઈંગથી શરૂઆત કરી, લૂઝ ડાયમંડના વૈશ્વિક વેચાણથી લઈ જ્વેલરી ઉત્પાદન અને હવે ઓનલાઈન તેમજ ઓફલાઈન વેચાણ સુધીની સફર રહી છે. શોરૂમ દ્વારા ફ્રી શિપિંગની સુવિધાનો પણ લાભ લઈ શકે છે. ઉદ્ઘાટનની ઉજવણી બાવીસથી ચોવીસ સપ્ટેમ્બર સુધી ત્રણ દિવસના ઇનોગ્રેશન સેરેમની સાથે ચાલુ રહેશે. તેઓએ જણાવ્યું કે સોનાની જ્વેલર્સ ગ્રાહકોને નવી ડિઝાઇન, ઉચ્ચ ગુણવત્તા અને સસ્તી કિંમતોનું વચન આપે છે, જે લેબગ્રોન ડાયમંડ જ્વેલરીના શોખીન માટે એક આદર્શ સ્થળ બની રહેશે.
શું નામ?
મારું નામ અગસ્ત્ય સોનાની છે. હું સોનાની જ્વેલ્સનો ડાયરેક્ટર છું, જે ડિવિઝન છે સોનાની ઇન્ડસ્ટ્રીઝનું.
સર, આજે કઈ પ્રકારનું આપણે ઓપનિંગ કરવામાં આવ્યું, કાર્યક્રમ શું શું?
સો આજે અમારા શોરૂમનું ભવ્ય ઓપનિંગ હતું, જે બાવીસ, ત્રેવીસ, ચોવીસ સપ્ટેમ્બર ત્રણ દિવસ માટે આપણે યોજેલું છે.
શોરૂમ વિશે થોડી માહિતી આપો, વિશેષતા શું છે?
સો શોરૂમની વિશેષતા એ છે કે ખાસ કર આટલો મોટો શોરૂમ કોઈ દિવસ દુનિયામાં હજી સુધી એટલો મોટો આવ્યો જ નથી. અમારો શોરૂમ અઢાર હજાર સ્ક્વેર ફીટમાં ફેલાયેલો છે, જે લેબગ્રોન ડાયમંડ જ્વેલરી સ્ટોર તરીકે સૌથી મોટો કહેવાય દુનિયામાં અત્યારે, ના કે ઇન્ડિયામાં, દુનિયામાં. એટલે આટલી બધી ડિઝાઇનો જે અમે અહીંયા લાવી રહ્યા છે, ડેલી વેરની જ્વેલરી, બ્રાઇડલ વેરની જ્વેલરી, એ હજી સુધી કોઈ જગ્યાએ નહીં જોવામાં મળી હોય.